જય માતા મિત્રો, આપણે સવાર પડે છે અને દૂધ ભરાવા જઈ રહ્યા છે અને તમને મારો પરિચય કરી દઉં. મારું નામ છે સિધ્ધરાજ અને હું છું ગોઠવાનો અને તા વિસનગર, જિલ્લો મહેસાણો. અને આપણે દૂધ ભરાવા જઈ રહ્યા છે વહેલા વહેલા. એટલે તમે જોઈ શકો, આપણા દૂધની બહેની પણ છે અને આપણે ભેંસ એક જ છે અને ત્રણથી ચાર લીટર દૂધ આપે છે આપણે ભેંસ, અને દૂધ ખાઈએ છીએ અને ડેરીમાં પણ પગાર લઈએ છીએ. તો મિત્રો, જોઈ શકો છો, મારી ખુશી અને પરમ બે આવી રહ્યા છે. ગામમાં આવતા હતા વહેલા વહેલા. શું અડે છું તમે? શું લેવા ડે? હા, જતા હતા ગમળવા. અમારા ખુશીને જોઈ છે ગલ્લા કાગળ લેવા આવી ગયા છે ડેરી.
ફાઇનલી આપણે ગાઈસ
ડેરી દૂધ ભરાવે છે. તમે જોઈ શકો, ડેરી પાછળ છે, ડેરી છે અમારી. જોઈ શકો મિત્ર, આપણે દૂધ ભરીને ઘરે આવી ગયા છે અને આપણા ઘરે આવી ગયા છે. તમે મિત્રો જોઈ શકો છો, અમારા નેચર જે ડાના નેચરમાં દેબીમાનું મંદિર છે. તમે જોઈ શકો, અમારા દેબીમાનું મંદિર છે મિત્રો. અને આપણે દૂધ ભરીને આવી ગયા છીએ અને આપણે જઈશું અભી ઘરે. તમને બધાને એમ કહું છું કે તમે લાઇક અને શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. તમે સબસ્ક્રાઈબ કરી દેજો.